વાહ જીજે 2 GJ 2 GJ.
આ કોન્ટ્રાક્ટરનું કોમ ફૂંફી તો આખા ગોમનું તે જો કો બધું ઊંધું ઊંધું કરાવી નાખ્યું કોમ બધું. મારે બધું કમ્પ્લીટ હવળું કરાવવું પડશે. કોન્ટ્રાક્ટરને ફોન કરવા દે મારે. હલો,
હા બોલો સરપંચ સાહેબ.
હતાજી બોલે કોન્ટ્રાક્ટર?
હા હા બોલો.
ચો છો?
હા તમારા ગામમાં હોય તો બોલો.
હું યાર બધો કોમ ઊંધો ઊંધો કરી નાખ્યો છે બધો.
કેમ ઊંધો ઊંધો શું થયું કયો?
તાનું પેલા આ વાળાનું કોમ આવ્યું તે ઊંધું કર્યું છે અને બધું સેવું કરી નાખ્યું છે કોમ તમે તો.
અરે કશું હતું નહીં, એ તો અવળું કરી દઈએ એવું હતું આપણે.
હા તો તમે મોનોથોનો બદલાવો બધો, હાડો જલ્દી આવો.
હા રેડો. હા
આ ફોન કરીને હવારો બાંધવાનું કીધું તો પણ વાને આ કોન્ટ્રાક્ટર મારો જો ગોડો સાજો કોને શો ઊંધો ઊંધો બાંધ્યો છે, પાછો બોલાવવો પડશે મારા, તોડાઈ નાખવો પડશે વાનું. આ વાળો ને બવારો ઊંધો કરીને બેઠો સાથે હોય.
સરપંચ સાહેબ શું થયું?
હા, અરે તમે ઓય વાળો બાંધવાનું કીધું તો
ચમ બરોબર તો બધ્યો યાર.
ના બરોબર નહીં, વચ્ચે વાત
લ્યા વચ્ચો ના બોલે સરપંચ સાહેબ યાર.
હું કહું એ તમારે કરવાનું.
હા તો કશો વાંધો નહીં, હું તો તોડાઈ નાખું,
તોડીને વચ્ચે વચ્ચે વાળો બાંધી દો.
કશો વાંધો નહીં.
હું કીધું હા, આ ના શોપ મારો હોય તમે આ ગોમડા બધા ગોડા ને ગોડા જ છું.
એટલે ઓમાં હું થાય, ઓમાં હું થાય કયો? એવું હે?
હવે હું કહું જ કરવાનું સરપંચ હું.
કહું ને એટલા તમારે તોડવાનું બરોબર ને? થોડા સાઈડમાં જ આગા જો. એ આ જુઓ, આ રીતના તોડવાનું. હું કીધું?
હા
એ આ રીતના તો આ રીતના તોડવાનું જુઓ. અને ઈટો બધી કાઢવાની પા, સરપંચે કીધું છે. શું કીધું પા? કશું ભૂલ ના કરો પા.
એ હા હા હા,
ઉભા રહો, મને જવા દેડો.
તોરો બસ ક્યાં કરું?
હરખું તોડજો પાછા. એ ભાઈ તું શું કરે? તું તો કર ભાઈ.
આ લે,
આ છોકરા મથા મથા કરે છે.
મજૂરી ને લે લે કોમ કરો તાને.
આ જજો લે.
ઈટો કાઢવાની આપણે આખી પાછી હો. હોભળી ભાઈ, ઈટો કાઢવાની આપણે આખી.
હા હા, આ શું કરવાનું લે?
અલા હું તોલું
ઊંધી ઊંધી મજૂરી કરાવું છું. એક તો 10
ઉપરતોય નહીં એટલે
ઉભા રહો, ઉભા રહો.
દાડા હરા બરાબર થયા છે,
હું સાઈડમાં આ પેલું ઉભા રહો, કરી દઉં.
ગઈ તો ઉપરતોય નહીં.
તો હું લે આયા મજૂરી તાન ગઈ ના પડતો હોય તો
પણ આ ઊંધી મજૂરી કરાવી બધી.
તાંબા ના દીધું.
તાન કોઈ અત્યારે તો લાયા નહીં તોરવા શેની મેની
આ તું તો માલ છે.
લ્યો.
તોરો તે વાળો
તોરો લે.
અલે છો છો તમારો બોગો કોન્ટ્રાક્ટર
પણ સરપંચ તમે ઊંધી મજૂરી કરાવો છો.
એ બોઘો જતો રહ્યો.
એ આમ તોરાય
પણ એકનું
હા સરપંચ સાહેબ બોલો.
ઈમ નતું તોડવાનું, ઓના પર ઉભો રહે અડતોડ.
આના બહુ બોલો.
અરે સર,
હા, ઓના ઉપર ઉભો તોડી નાખ
આ તો ઉભા પેલા આમાં મજૂરોને શીખવાડવું પડે યાર, કેમ કે નવા માણસો હોય ને એટલે થોડું ઓછું ફાવે.
તારા. હવ ઓમ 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 તોડવાને, આ બે પગ ઓમ કરે ને પછી તોડ.
ઓમ ઓમ તો ઓમ ઓમ.
ઊભો રહીને લે બોઘા, ઊભો રહે.
ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ, એ મિત્ર ઉભો રહો. જો આટલા તો જો આટલા આટલા ઉભો રહી, આ ધ્યાન રાખજો, પગો બગો વાગે ના, નકર તમે મારું પેલું એ કરશો તમે.
હા, પણ સરપંચ ને ઊંધો વાળો કરાવે, શું કરીએ?
એમ નહીં લ્યા, તું એ બોઘો છું.
આ
કોન્ટ્રાક્ટર આલો કે તને તો પૈસો નહીં આલો મમરા.
બતાવજો સરપંચ, બતાવજો તો કરી બતાવો.
લ્યો, તમે કરીને બતાવો.
અરે ઓમ કરીને તોડવાનું કહું છું.
લ્યો,
એ હોય ઊભો રહી આમ તો.
હા હા, તોરો સરપંચ તોરો.
એમ તો સરપંચ પણ ભૂઈ પડે ના તૂટી જાય તો.
અરે ના પડે, હું કવે જ કરવાનું તમારે.
ઉભા ઉભા રહો ભાઈ, હું તોડું, હું શીખવાડું, હું તો શીખવાડું ભાઈ, ઉભા રહો. અરે આ સરપંચ, આ તો હવા તૂટતો નહીં, આ તો મજબૂત થઈ ગયો બહુ.
આ તો આગળ
એ તોડીને આવો,
હા,
તાન
તોડીને આવો, બીજું કામ ચાલુ છે આપડે.
આ તો ગઈને બાજુ મન તો શીખર હું આટલા બધા સરપંચ જોયા પણ આડો ચકરી મગજનો છે, શું કરવાનું?
બનાયો. આ ઘોડા સરપંચ કોને બનાયો?
આ લાય તું કોણ?
લે મન તો વાંચો ગઈને પગોમાં યાર, હું યાર હું
તાન
આ સરપંચ માં કોણ લાય તો?
તમે વાત કરો.
આ સરપંચ ના હોય
શીખવા કોણ લાવ્યું હવે વોટ આલીને?
આ ગોમડા ઘોડા કે આ સરપંચ ના લાવા તો આવા ઘોડા ને
એક નંબરનો ચકરી બોલો.
રોડ વચ્ચે વળી વારો કરાતો હે, સાધન સોય જોય પછી
તાને તે આપણે શું લેવા દે, આપણે પૈસાથી મતલબ ને ભાઈ.
એનું મગજ જ અડધું છે ને હું.
આ પૈસા મતલબ આપણે જોખમ કે એ બનાવી દેવાનું, બનાવીને તમે આવો પછી શું કીધું?
એ હા,
મજૂરી આલે છે હોતનાર.
બીજા કોમે જવાનું છે પછી.
મગજ સગનનો સરપંચ છે.
ઊંધો ઊંધો કામ કરાવે છે. ના ના, જાણું કીધું થોભલો ઓય એવું કા ગળાવો પડે? આ પેલું કો થોભલો વચ્ચે ગળાવવાનો હતો, ખબર નહીં પડતી ને એ.
એટલે આ સરપંચ સાહેબ ચમ બોલ બોલ કરો?
અરે હું યાર ઊંધો ઊંધો બધો કોમ કર્યા છું તું.
ચમ થયું?
મારે છે રીતે પેલા તારા બધું પર આ બધું ગ્રાન્ટ પાસ કરવાની.
તે પેલા બે હો પછી આપણે બે વાત કરીએ. ભલે તમારા માટે ખુરશી લાવું.
લતા હેઠ ફટાફટ હેઠ.
સરપંચ તમે આવો ઊંધો અમારે પાસે કામ કરાવો છો,
અરે બોગો ગોમના તમે તો ગોડા ને ગોડા રહ્યા.
પણ આ કેટલી મજૂરી કરવાની અમારે?
લ્યો સરપંચ સાહેબ, પેલા બે હો પછી વાત કરો.
શું મજૂરી કરવાની?
બોલો, હું કહેતા હતા હવે?
આ થોભલો રહ્યો ને તો ગળ દે વચ્ચે.
હા સરપંચ સાહેબ, ખરેખર તમારા મગજ નહીં કું,
અરે મગજ સરપંચ મૂકો તમે,
તમે હો પણ તમારા મગજ નહીં કું, ખરેખર કહું.
મગજ તો મારું બધું કમ્પ્લીટ જ હેડા છે.
આ થોભલો અહીંથી ગોડીને પાછો આટલે આરસીસી તોડવાનું, એટલે કોઈ રમતની વાત હે?
અરે ગ્રાન્ટ મારા પાસ કરવાની કે તારા કરવાની છે?
એ રમતની વાત છે એમ.
રમત એક મિનિટમાં કરી નાખો તો જ કરી નાખો.
એમ ના થાય, પછી મજૂરી વધી જશે,
કોન્ટ્રાક્ટર આવું હોય
બધું અમુક કરવાનું, સરપંચ કેસ કરવાનું.
મજૂરી વધી જશે. એક માણસની 500 રૂપિયા મજૂરી થવા કદાચ.
મારે શું હાલવાની છે? તારા હાલવાની છે.
અરે તમારે મને આલો પણ પૈસા પણ
એટલે તો હું હાલી દે પૈસા તો બધા જો આ નહીં લઈને આવ્યો.
કશો વાંધો નહીં, તે હું તો ગોડાઈ દઉં, મારા તો મને કશો ફરક નહીં પડે.
10,000 10,000 ઉપર લઈ લો, હજાર પેલો.
હા, ના બોલો એ કોમ કર.
આ ખાવાનું જવાનું બફોર પડી.
એ તો આલુ જ ખાવાનું. હાલ નો હાલ પૂછો થઈ ગયો.
ભૂખ્યું લાગે ને, ઊંધી ઊંધી મજૂરી થાય પછી હજાર લઈ લ્યો સરપંચ પાણી.
હાલ ના તને 10,000 રૂપિયા હાલ દઉં.
ભૂખ લાગી હે.
ઊંધો ઊંધો તો કોમ કરો છો, 10,000 લેવા છે.
પણ સરપંચ તમે ઊંધો કામ કરાવો છો.
એ તો બુક કર.
સરપંચ સાહેબ, માણસો પૂછ્યા તે અને પગારે મારા હાલવાનો છે, એટલે તમે મને એડવાન્સ આપી દો પૈસા.
આપી દો.
બરાબર, આ થોભલો ગોડી પાછું મેં તો ફોનમાં નાખી દઉં છું.
એટલે તમારું કોમ
બરાબર, 10,000.
કશો હતો નહીં.
નકર જો હાથમાં ફોલ્લા પડી જશું.
શું કીધું?
હા રેડો, આપણે કોમ કરો તાને, આપણે સરપંચે કીધું એ કરો.
હાથમાં ફોલ્લા પડી ગયા.
તો આપણો ગોડી નાખો ને આટલે ગાળી બચું વસ્તુ મારે શીખવાડી પડશે.
આ પેલું સંડાસ.
ગોડો ગોડો
જે ઉપર જે ઉપર જે જે ઉપર જે તો
ઉપાડજો જો, ઉપાડો
ઉભા રહો.
ઉપાડો.
ઉપાડો
બોલો.
હું તો બે હવા દે થાક લાગ્યો.
ઉપાડો. ઓહો, પડ્યો ભૂઈ, પડ્યો ભૂઈ, હું તો લ્યો.
પરા પરા.
અલ્યા આના ભૂઈ પડી જશે કે ખાઈ નહીં આવતા કુશ કે
ના, આ તું ઊંધો ઊંધો કોમ કરાય માં આવું થાય છે.
ભૂઈ પડે હું તો
ત્યાં પૈસા નહીં લેતા?
કોને આવું ના હોય.
તે પૈસા આલુ જ કે કોમ નહીં કરતા.
તે કોમ કરવું ને હવે કરો એમો.
આ ભૂખ લાગી છે અમે તો.
ખેસો
અલ્યા તારી
કોન્ટ્રાક્ટ આવું ના હોય.
આ તો ચારે ચાર મારા મજૂર માથા પડ્યા છે. જો હરખું કામ નહીં કરો તો ફેદોડી ગાલે તો ચારે ચારો ને હમણાં.
અરે તૈયાર થઈ ગયો. વોટ વોટ મારે બે વખત તારે બેહવાનું છે.
દવાખાને જઈએ.
બેહો સરપંચ,
લેડા પાસે વખત ઉઠાવ, હેડો ઉઠાવ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું એ કરો મદદ.
નહીં ને
ઉભા રહો.
કરતું જ નહીં યાર.
અલે ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. એક જણ ઉપર ચડી દો.
તું કોકને ભય ખાય. ઉપર કોણ ચાલે?
ઉપર ચડીને હલાવો એટલે નીકળી જશે.
ઉપર તો પણ ના લા તો ફાવ આમ તો આ ચલાતું જ નહીં.
આ કોન્ટ્રાક્ટ એવો માણસ છે ને મહી નાખશે ઉગન.
સરાતું જ નહીં ઉપર. આ તો લપસણો છે થોડો તો સર આયા.
ત્રણ જણા હલાવો ને એક જણા ઉપર બેહાડો એટલે નીકળી જાય ફટ લઈ.
તાર જે ઉપર તાર જે અલ્યા ભૂલ પડે ના સર બધું.
હા રેડો.
આગળ આગળ વાત
ઈ કનું કોમ સરપંચ સાહેબ? બીજું
બતાવું છું પેલા બધું દરવાજો બેહાડવાનો છે.
દરવાજો હોનો
સંડાસ લો.
એવું છે? હા રેડો, તમે વાંધો નહીં.
આ ઓટલો કરો ને ગેરકાયદેસર તોડ નાખજો.
હા તો ગેરકાયદેસર
ઓય વચ્ચે કરી દે. બે
વચ્ચે ના કરાય સરપંચ, ગેરકાયદેસર આ ઓટલો તોરામાં આપણા મજૂરોના ઓછે પોણી આવશે, ખબર પડે તમને કોઈ?
ઓ વચ્ચે કરી બે તફાન બધાનું
વચ્ચે ના કરાય યાર, તમે સમજતા ચમ નહીં?
જો આ આખું ગોળ મોર કરી દેવાનું, બરાબર?
હા બોલો.
ગોળ રાઉન્ડ અને પેલ બાદ પૂરી દેવાનું દરવાજો.
આખું પૂરી દેવાનું?
હવ, આ આમાં થઈને સંડાસ જતું રહેવાનું.
હવે આખામાં થઈ જવાનું અને તો પેલો દરવાજો એ પૂરી કરો એમ ને?
હવ પૂરી જ દો.
એવું એમ ને?
હવ
કશો હતો નહીં, મારે તો યાર પૈસાથી મતલબ નહીં.
બરાબર.
અને તમે મને 10,000 રૂપિયા આલજો.
એ તો ફોનમાં નાખી દઉં હું ગૂગલ.
કશો હતો નહીં, પૈસા નાખી દેજો. નકર મજૂરી.
બરાબર, હું બેહું છું.
હા કશો હતો નહીં, હું લઈને આવડો.
હો.
ઘોડો લે, ઘોડો ના કર કરે ઘોડો.
અચ્છા ને તું એ થોભલો આ જોજો.
કરી રે ભાઈ તમે કોમ?
હું
ઓ ભાઈ કરી રે તમે કોમ?
આ ના નેકરો થોભલો.
આને કરતો જ નહીં હું.
હા તો ના ને કશો નહીં, એને પડતું કોમ મેલો. આ સરપંચે આપણે બીજું કોમ બતાવ્યું.
પણ કમા ખાવા નહીં જવાનું,
એ ઈવન કોક બાથરૂમ નું કોમ કરવાનું.
સરપંચ ભમી ગયું છે મગજ.
ખાવા નહીં જવા દેવાના મન.
ના આજનો આજનો તો અફવા રાખી દેવું હતું.
એ છેલ્લું કોમ જો, અમે છેલ્લું કોમ કરીને ઘેર ખાવા જઈ જો.
જો કોન્ટ્રાક્ટર, અમે કોઈ ઢોર નહીં, માણસ છીએ અમે.
હા કશો હતો નહીં, આ કશો હતો નહીં, એટલું કરી જ દેડો.
હા હેડો તમે.
લેડો
આગળ તો છો.
સરપંચ આખો દાડો બોલવું જ છે ને, કામ કરવું હોય એમ બતાવું છે ને બધું.
આ પણ તમારા પૈસાથી મતલબ ને કશું.
આ બે હે ને.
પણ આવું ના હોય.
તો આ સરપંચ ના બોલાય આવું, સભ્યતા થોડી રાખવી પડે.
પણ કોમ કેટલું કામ
આ સંડાસ છે.
ઓહો,
શું કરવાનું છે કે તોડી નાખું?
તોલવાનું તોલવાનું તે
તે તોડવા નહીં, તોડવા નહીં ભાઈ, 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 પેલી બાજુ આપણે પૂરવાનું છે.
અને હું
એ હોભળો, એ ખોડવા નહીં.
ગોડવાનું હોય, ગોડવાનું.
એ મેં ભાઈ હોભળો, આ રહ્યું આ બાખું ને બાખું એ અમનામ રહેવા દે, બરોબર ના?
હા, એ પૂરી પૂરી નાખવાનું.
આ બાખું થોડું મોટું કરી દો.
હા, અને ઉપર શું ખોલવાનું?
ઉપરથી ખોલવા નહીં યાર, મસ્તા ચમ નહીં યાર, ચકરી મગજ જો તમે સરપંચ જેવું થઈ ગયું કોઈ યાર. ચલે કર સમજાવ તમને. આ બાખું જે રહ્યું ને બાખું, એ થોડું મોટું કરવાનું હોય. આમ પેલી બાજુ દરવાજો રહ્યો ને દરવાજો એ પૂરી દેવાનું હોય.
બરોબર. અને મરઘો ઉપર બેહારવાનો.
અલ્યા
અલે દરવાજો હું કહું પૂરું હોય યાર, દરવાજો કા આ પૂરી દઈએ.
તમને હમણાં ફેદો નીકાળે, હમણાં ખોટું મગજ મારી કરો યાર.
આમ કૂવો નહીં ગોડાનો, કૂવો નહીં ગોડાનો.
એક તો સરપંચે મગજ મારું પેલું ખવડી નાખ્યું છે.
ના, મરઘો ઉપર મેકી દેવાનો.
આમ કૂવો
કૂવો નહીં કરવાના. અરે કૂવો, આ કૂવો.
નેચર કૂવો બનાવી દઈએ.
અરે એક કૂવો ના હોય ભાઈ, કૂવો તો નેચરલ કૂવો. અને હારું બાખું આ થોડું મોટું કરવાનું, બસ મોટું કરી અને પેલી બાજુ જે
પણ દરવાજો ને દરવાજો યાર બાપા આખું પૂરી દઈએ.
સરપંચે કીધું એટલું કરવું છે કે નહીં કરવું?
અલે યાર,
નકર આજની હાજરી નહીં મળે.
સરપંચને બોલાવો.
તોતરા તોડવા નહીં,
સરપંચને હું બોલાવતા
હા,
પૈસા લે.
આવું એટલે કે તમે કરો, તમે કરો, બરોબર?
બોલાવતા. હા, બોલાવતા. સરપંચને બોલાવજો.
તોતરા ઉભો રહે, એક કોમ કર.
આ બાખું મોટું કરી નાખો, આમ પેલી બાજુ પૂરો.
હા હા, હેડો.
હું તોલું આવ્યું તોલું.
તો સરપંચને બોલી આવો હાલ.
હા, હું બોલાવીને આવું હાલ જ, તમે એ કરે જો, નકર
હા,
એટલે તોડી નાખો કે તોડી નાખો?
આજની હાજરી કપાઈ જાય પા, યાદ રાખજો.
અલે આલુ તોલ ના તું.
તો સરપંચને લાવ છે જો.
અલે આલુ તોલ ના તું.
તો નાખો.
હવે તોડી નાખો, તોરો.
હા, તું બીજું તોલું.
આ એક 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 તોડ નાખો.
ના, બહુ નહીં.
તોલ ના તું.
બહુ ને થોડા માપને જ રાખીએ.
સરપંચ આપવા દો.
અને
અલે બસ આટલું ઘણું થઈ ગયું.
સરપંચ ઉપરથી જવાનું અંદર.
એ તારા નહીં જવાનું, ઉપર અંદર જવાનું, પેલો બાખું પૂરીને વચ્ચે સંડાસ જવા જવાનું.
એ સરપંચ ઓયથી ઓમ કઈ ઓમ પૈસા અંદર ઓમ.
હા, તે અહીં જોજે, તે અહીં જોજે, શું જાય છે?
પણ આ જો આ ઓમ, આ તો હજી તો મોટું કરવું પડશે.
એ તો
મોટું કરવું
અને
હા,
પડશે.
આનો
આ ખરું ને ઓમ ગોળ બનાવી અને પેલો દરવાજો પેલો બાજુ પૂરી દેવાનો.
અને ખબર પડી, ઓહીન પહેરવાનું, એમ ને કરવાનું. ઓહીન ને કરવાનું, ઉપર થઈને કરવાનું.
હા, કૂદીને કરવાનું. હા, બરાબર.
હા,
તોલું તને આલ્યું તોલું.
ના, આટલું ના, એ તો પાછું હું કરાવું છું.
તોડ નાખ, તોડ નાખ.
અને પેલો દરવાજો અમે ઘેર લઈ જઈએ, દરવાજો ઘેર લઈ જઈએ અમે.
મોટું કરવું પડશે સરપંચ, પણ મોટું કરવું પડશે.
દરવાજો પશુ લઈ જજો.
આમ તો વેચી મારીએ તો પૈસા હું થોડા
આ પતરું એ લઈ જાવ ઉપરનું.
અલે ભરપૂર બે હારો પતરા ઉપર પતરું કાપી શું કે હે?
ધાબુ નહીં ચણવાનું.
ના,
હાલ તો હેડો.
તો સારું ઉપર એમને એવું આવી ઉપર.
કોનું તાર કોમાં આલુ છું, આજે બચાવી દઉં તારું ફટાફટ.
પણ એમ નહીં સરપંચ, આ માણસો ભૂખ્યા થઈ હવારોના કોમ કર્યો, ખાવાય નહીં છે ઘેર.
કોન્ટ્રાક્ટર 8 વાગે રાતના.
અને ખાવા ને આખા દાડા ભૂસ્યા છીએ.
ખાવા નહીં, આખા દાડા ખાધું નહીં.
કોમ પૂરું કરી નાખી રાત ખેંચવાનું છે કોમ આભાર.
પણ હવે તો પોણી
એમ નહીં
ખાવા નહીં જવાનું.
નહીં પાય મન તો.
સરપંચ, તમે મને પૈસા લો એટલે હું
અલે નાખી દઉં પૈસા પૈસા હું કરું છું.
અમને હું નાઈટ આખી ખેંચાવું.
આવી જજો 10,000 તારામાં.
આ કશો તો નહીં, આજની નાઈટ તમે મારશો.
અલે પેલું પાણી દઉં આ વાણી મોકલી લેજો.
આવું તો ના હોય, હું આદમી ના
પણ એક નાસ્તો લઈ આવો થોડો.
તો આવે છે લઈ
ચા નાસ્તો
એક મજૂરના
નાસ્તો બાસ્તો તાર ના હોય
મંગાવજો સરપંચ, ચા નાસ્તો.
એક મજૂરના 600 600 રૂપિયા ભરી આપી
700 700 રૂપિયા ભલે આલો.
સાતસો પડી આલો.
સાતસો સાતસો.
700
સરપંચ. જુઓ સાચું કે
એ તારા તો વાર હું તો કારણ શું હેડ મારા કાથી કોમ એટલે તું ગમે તે કઈ હું કોમ આલી છે.
એટલે મારો કોઈ ઘરના ઉમેરા સરપંચ યાર.
સરપંચ આવું ના આવે જો તમે તો થોભલો ધોકા લાવ્યો.
હા તો કશો હતો નહીં, નુકસાન તો નુકસાન આવે તાને બીજું તો હું યાર.
હું બતાવું તો.
સરપંચ થોડું સમજો, માણસોને આવો અત્યાચાર ના કરાય.
હા અરે અત્યાચાર શું છે? નહીં રૂપિયા આલતા આપણે વન
એ પૈસા આલો એટલે કે તમે અમુક કઈ ખરીદી લીધા?
તો ખરીદી લીધા જ શું કે
એવું ના હોય સરપંચ, કોઈ ખાવા તો માણસોને જવા દેવા પર વાતો કરો તો વળી તમે વળી.
આજે ગમે તે થાય પેલા મકાનનું કોમ પૂરું થઈ જવું જોવે.
હા હેડો, કશો વાંધો નહીં, એ તો હું માણસો નાઈટ કરાવું આજનો દાડો સરપંચ.
આ મકાન આવ્યું બરાબર, જોઈ લે બધું શું છે.
હા બોલો. હા
અલે આ કરે બધું કર્યું છે લે.
એ તો આવું તો અમને ખબર તમારા ગામમાંથી,
અલે પણ તારું જોવા નતો કીધું કે તું જોઈ આવજે, પૂરા બોરા કરે ના ખાયા.
હવે મને તો ખબર. હવે માણસ હા
પેલા મજૂર આવે ને તો માથા ના બંધાવતો, પૂરા પાછળ બંધાવવાના પાછળ.
પાછા બંધાણા એવું કોણ
હવ પાછળ, હવ માથા ના ઉપાડી શકું બાપડા, પાછળ પાછળ ભાડા બંધે ને બંધાઈ દેવાના.
બીજું કોઈ બોલો હવે.
અને જો આ દરવાજા ખરા ને ઊંધા તમે કરી દીધા છે યાર.
હા હા
1 2 3 4 દરવાજા કરી નાખવાના.
સરપંચ, ચાર દરવાજા ના થોય ઘરમાં, એક જ દરવાજો હોય. તમને કઈ બાજુ જ નહીં કેવું હું
એટલે પેલ બાજનો ખોટો છે એટલે આ બાજુ મેકવાનો ને એક ઉપર મેકવાનો.
માથું ચડી ગયું હો સરપંચ તમારામાં. તમારો
એટલે સરપંચ મૂક જ તું.
તમે જ છો સરપંચ તો
હા એટલે મૂક હવે જ કરવાનો. 4 દરવાજા હોય અને એક ઉપર,
કશો વાંધો નહીં, તમે કઈ હું તો દરવાજા બનાવી દઉં.
બરાબર. હવે બારીઓ કાઢી લેવડાવજે.
હા રેડો, કશો વાંધો નહીં.
શું કીધું?
હા તો તમે આટલા ઉભા રહો બરોબર, હું મારા મજૂરો લઈને આવું.
આ બાજુ આ બાજુ મેકવાનું.
કહો તો ફોન કરો, તમે ફોન લાવજો, મારો ફોન ચાર્જ.
લે લે કર ફોન.
અરે આ તો સંભાળતા પેલા આયા આટલા, આમાં પાછા પાછા ઉભા જ આયા લાગે સરપંચ. બોલો
હા તો બતાવી દે કોમ કોમ બતાય.
હા તમે ફોન.
કોન્ટ્રાક્ટર લેડો ઘેર નહીં જવાનું.
હા બોલો. કે યાર આ સરપંચ કોમ બતાવ્યું છે ને આપણે બીજું કોમ રાખ્યું હે.
આનું કામ
આ સરકારી મકાન હે ને એનું કોમ રાખ્યું આપડે.
કોણ સરપંચ તને બનાયા છે?
અલે એ આખા કાકા ગોમને
ખાવા નહીં જા દે ને.
તાનું
સરપંચ બનાવ્યો. આ પૂરા ખરા ને બધા માથા ના ઉપાડતા,
આ જોજે રાત નહીં પડી.
તાના પગે પાડીએ પગે.
પાછળ ક્યારે બોધવાનો ઊભા હો ઊભા.
આ તો નવ નવ બતાવું છે લે આપણને.
હા સરપંચ માથું ચડી ગયું.
આવું તો ના હોય પછી.
બોલો શું કરવાનું?
આ સરપંચ ભભી ગયું લાગે મને એવું લાગે,
ખાવા જવા દે
આ
સરપંચ ભભી ગયું છે.
સરપંચ.
ભર આ પૂરી દેવાનો ઓય 4 દરવાજા કરી દેવાના અને ઉપર, અને આ બારીઓ ખરી કાઢીને આ બાજુ કરવાની.
એને મજૂરો ખાવા જવા દે તમે.
અરે 10,000 તો આલા છે, જવાનું પાછું મોરે.
રાત પડી.
આ કોન્ટ્રાક્ટર ઘેર મોકલવાનું નામ
સરપંચ,
ખોટા સરપંચ બનાવે ફોન.
નહીં લેતો.
તમને આ ખોટા ખા.
પણ આ દરવાજો નહીં બરોબર યાર.
વાત
નહીં બરાબર.
વોટ જ નતો આલવાનો હતો.
હાલા ભોટના ભોટ છો.
આ દરવાજો તો શું હોય એવું કે ચાર દરવાજા કરવા હોય?
ઉપર થઈને જવાનું, ઘર ઉપર થઈને.
અરે ચાર દરવાજા એક ઉપર હોય.
લે સરપંચ, આ કદારી કરો.
હા
તાના અમે તો હેડા તાન.
લ્યો, આ પાવડો બધો અમે તો
ઓ ભાઈ,
કરો બધું.
હેડે.
ના ના, એવું નહીં કરું. આપણે તમારા
લે લે, અમે તો
ના ના,
ના,
હેડો લે, હેડો
હેડે.
પૈસા
હેડો લે,
અમારે નહીં કરવું.
ભાઈ,
હેડો લે,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એક રૂપિયો નહીં
અમાર કોમ
ઉભા રહો,
હેડો હેડો.
આલું.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પૈસા લેવાના કે નહીં લેવાના તમારે?
અમાર
પણ આવું ના હોય.
આવું તો ના હોય પણ
પૈસા તો લેવાના પણ આવું તો કોમ ના હોય યાર.
હું તો ભાઈ એક રૂપિયો નહીં આલું. જો આટલું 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 કામ કરી દો, પૂરા પૂરા કઢાઈ દો.
એ કચ્છું કોમ થાય એવું નહીં પેટમાં.
તમે એમ તલી તઈને ચેલું તોમ તલાવ્યો મને.
ઉભા રહો. એમ નહીં, આ ખાલી સરપંચ પૂરા કઢાઈ દો એટલે બીજા માણસો લાવી હું તો કરી દઉં.
પુલાતા જઈને એક તો અમને તલી અમે જતા નથી તરત.
હા, કશો નહીં. એટલું એટલું પૂરા કઢાઈ દો ખાલી, બસ બસ. આ માથા ના
તાન
સરપંચ, આવું ના હોય.
ઉપાડતા બા.
હા,
તુલિયા પેલા પાડો પૂરો.
લે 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 લે, જલ્દી લે હેડો.
ઓમ લે, ઓમ લે પૂરો.
ભાઈ ઉતા કરો, ઉતા કરો.
એ ઓમ કરીને ઓમ લેવાના.
હા,
આ સરપંચ તો યાર કેવું તોમ તલાવ છું ઊંધું ઊંધું.
ઊંધો. હા, ફર. અલે ઊભો કર, ઊભો,
ના ના સરપંચ, હવે બોલશો ના. અમારા મજૂર ના આવી જઈએ સરપંચ, તમારામાં એવું યાર.
ઓમ ઊભો કર.
લે લો ભાઈ, ઉતા કરો જલ્દી જલ્દી.
અલે હું વી વી પૂરા ઉપરાય કો આવાના આવું ઉપરાવું છું.
એ તે તો જોવાય તાન હજી થાધું નહીં અમે તો.
ના ઉપડાવ સરપંચ યાર, તાણે માણસો ખાધું નહીં બપોરવાનો. શું વાત કરો તમે?
ના સાલા ભાઈ, વી વી ઉપરાય ને ઊંધા ઉપરાય.
વી વી કોઈના ઉપર પૂરા.
તમાર મકાન જો તો ખાલી થઈ જાય સરપંચ, એની માથાકૂટ ના કરશો બીજી બધી યાર.
પણ અરે વી વી કર ને યાર, વી વી પૂરા ઉપરાવજો તું ભાઈ.
એ સરપંચ, લે
તાણ
લે તમારું તોમ લે ચલો.
આ પાણી લે.
આ પડી લે.
લ્યો, વી વી પૂરા તો
ચલો તાન તમે તાન.
ઓ ભાઈ, ઓ ભાઈ, ભાઈ ભાઈ ભાઈ, ઉભા રહો
યાર કોણ ઉપાડે યાર?
એક રૂપિયો ના આલું.
સરપંચ. તમારામાં તમારો મારું કોમ બીજું એ ભાગી પડ્યું. શું કરું હું હવે? તમે મજૂર મને ખોડ્યા છો બીજો?
મારે હું તો લાવજે, આ બધું પૂરું કરા કે હું રૂપિયો નહીં આલું.
મારે કે હું કરું મજૂરો કોણ?
એક રૂપિયો નહીં મળે.
એટલે હું કરું કોમ?
તું કર પૂરા ઉપા.
હું તો ના ઉપાડું સરપંચ, મારી શી વાત કરો તમે યાર ખોટી.
હા તો જોતા નો નહીં મળું રૂપિયા, હું તો લાવી દે બીજું.
પૈસા જ સરપંચ આલવા પડશે, નકર મજા નહીં આવે, મજા નહીં આવે.
એક રૂપિયો નહીં, 10,000માં મળવા દેવાનું.
જો ભફિયા દોરી ગાલ્યો પછી હું
અરે જા, જે થાય કર. સરપંચ છું, સરપંચ
કે સરપંચ હોય તો કોઈ મોટી ટોપ છો તમે કોઈ ગોમની?
તો નહીં ગામનો સરપંચ કોમ કેટલો વિકાસ કરાવું છું, કેટલો વિકાસ.
હું આવડો વિકાસ કરો તમે, બધો કોમ ઊંધો ઊંધો કરો. પેલો અવારો તોડે, પેલો વચ્ચે બનાવડાયો, પેલો થોભલો કાઢી વચ્ચે મને ખડાયો, અને આ ચાર દરવાજા ન બનાવ કયો હવે?
અરે વિકાસ, ઓહો.
અરે ચાર દરવાજા ચો જોયા છે? આવા ગોડા ગોડા સરપંચ તમને છે કને બનાય? કોઈ ખબર પડે? પબ્લિક હારી કહે કે તમે વોટ આલ્યો, નકર તમને વોટે ના આલે મારા જેવા હોય તો.
અરે લાવશે હજી તો આખો ગામનો વિકાસ બદલી નાખું.
તમે શું વિકાસ કરો યાર? મેલો ચાલ તો તમારા પૈસા નહીં લે બાપા, બે બે હાથ જોડું.
હાલ જા હેડ, પૈસો પૈસો નહીં મળે. હાલ જા.
અને આવા અને આવું કોમ હાલતા નહીં હવે. આ તમે કીધું.
અરે બીજો લાવી દે,
અને આ ચકરી ચકરી ચોઈ મળે. હેડો, હું તો જઉં.
જા.
આ તમારા પૈસા નહીં નાખ્યા, ભિખારીઓને આલી દેજો. નહીં લે પૈસા પૈસા ચાલે.
અરે ભિખારી નું ખાવાનું, હું સરપંચ છું હજી તો.
તે સરપંચ એવું થઈ ગયું, આ લેજો ભિખારી, નહીં નાખે પૈસા પૈસા નહીં લે મારા. જો તમે મારા મજૂરો મજૂરો બધું કાઢ્યું, મારું કોમ પાછી પડ્યું, બીજું મારું કોમ લીધેલું, બીજું કોમ પડી રહ્યું મારે.
એ તો હું
કે શું કરવાનું?
સારું જો, એ તો
આવા ને આવા ચકરીઓ ભેગા તો હોય તો અમારા કોમ ને
પૈસા તો નહીં આલું ને, ગાયનું ઊંધા ઊંધા પૂરા નાખવાનો એ તો ખાસી.
તમન હવે એક કોન્ટ્રાક્ટર નહીં મળે. બધા મારા મિત ભાઈ બંધુ જ છે, બધા હું ના પાડે કા ચક્રીય સરપંચ.
ઓના તો કોમ કરવા જવું નહીં હવે બસ.
હારું જોય તો ગાયનું ઊંધો ઊંધો પૂરો નાખ્યો ઊંધો.
હા, એડ્યો હું નહીં નાખલો પૈસા નહીં નાખું હું હેડો.
ગોન બોઘા મને મજૂર મળ્યો. આ ગોમનો વિકાસ આમ બદલી નાખ્યું, ગોમ આમ નગરી કરી નાખી. મારે ગોમનું નગરી જોકું શેવું કર્યું, ચાર ચાર દરવાજા નખાવું છું, ખબર નહીં પડતી વાનું. આ થોભલા બોભલા પર આખા હોનાની નગરી બનાવી દઉં ગોમની, ખબર નહીં હજી.